અને આ સાથે જ આજનો સદાબહાર ગીત કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ. આકાશવાણી Ahmedabad વડોદરા, બરાબર સાત અને દસ મિનિટ આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે Ahmedabad માં વાયબ્રન્ટ gujarat પ્રાદેશિક સંમેલનનો આરંભ કરાવશે. બેંકોકથી આવેલી યુવતી ચાર કરોડના નશીલા પદાર્થ સાથે Ahmedabad એરપોર્ટ પરથી ઝડપાઈ. જાફરાબાદના દરિયામાં ડૂબેલા માછીમારોના પરિવારજનોને તાત્કાલિક સહાય ચૂકવવા તંત્રને સરકારની સૂચના. આજે ઋષિ પંચમીના પાવન પર્વે ધ્વજારોહણ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે વિશ્વ પ્રસિદ્ધ તરણેતર મેળાનું સમાપન થશે. અને Ahmedabad માં આયોજિત રાષ્ટ્રમંડળ વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં ભારતીય ખેલાડી અજીત નારાયણે સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે Ahmedabad માં વાયબ્રન્ટ gujarat પ્રાદેશિક સંમેલનનો આરંભ કરાવશે. Ahmedabad ના શક્તિ કન્વેન્શન સેન્ટર ખાતે યોજાનારા આ સંમેલનમાં ઉત્તર gujarat આગામી વાયબ્રન્ટ gujarat પ્રાદેશિક પરિષદો વીજીઆરસીમાં નવીનીકરણીય ઉર્જા ક્ષેત્રે પોતાનું નેતૃત્વ કરશે. આ પરિષદમાં રાજ્યના હરિત ઉર્જા અભિયાનને કેન્દ્રસ્થાને રખાશે. વીજીઆરસી રાજ્યના ઝડપથી વિકસી રહેલા નવીનીકરણીય ઉર્જા માળખામાં રોકાણની તકો, ટેકનોલોજી ભાગીદારી અને નીતિગત નવીનતા શોધવા માટે હિસ્સેદારોને એક ગતિશીલ મંચ પૂરું પાડશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ નાગરિકોની રજૂઆતો ફરિયાદોના ઓનલાઇન નિવારણનો રાજ્ય સ્વાગત કાર્યક્રમ ઓગણત્રીસ ઓગસ્ટ શુક્રવારે યોજાશે. નાગરિકો આ સ્વાગત કાર્યક્રમ માટેની રજૂઆતો શુક્રવાર તારીખ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ સવારે આઠથી અગિયાર દરમિયાન મુખ્યમંત્રીના જનસંપર્ક એકમ સ્વર્ણિમ સંકુલ બે, ગાંધીનગર ખાતે રૂબરૂ આવીને કરી શકે છે. છોટાઉદેપુર શહેરની મધ્યમાં આવેલા કુસુમસાગર તળાવનું સૌંદર્યીકરણ અને વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા અમૃત બે પોઈન્ટ શૂન્ય અને અમૃત સરોવર યોજના અંતર્ગત કુસુમસાગર તળાવને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત વિકસાવાયું છે. આ તળાવની મધ્યમાં ફ્લેગ માસ્ટ પોલનું નિર્માણ કરવામાં આવ્યું હોવાનું સાંસદ જસુભાઈ રાઠવાએ લોકાર્પણ કરતા જણાવ્યું હતું.
છોટાઉદેપુર નગરની મધ્યે આવેલ તળાવની મધ્યે તિરંગા ધ્વજનું ફરકાવવાનું જે આયોજન કરવામાં આવ્યું છે અને આ તિરંગો હવે કાયમ આ છોટાઉદેપુરના મધ્ય ફરકશે. એ છોટાઉદેપુર નગરવાસીઓ માટે એક ગૌરવની વાત છે. ત્યારે સૌ નગરજનોને અને જિલ્લાવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
હવામાન વિભાગ દ્વારા આગામી બે સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરાયો હોવાનું હવામાન વિભાગના વડા એ કે દાસે જણાવ્યું હતું.
सेकेंड सितंबर तक हल्का से मध्यम बरसात का संभावना रहे। थंडरस्टॉर्म वार्निंग लेकिन अगले पांच दिन तक दिया गया है और अट्ठाईस अगस्त के लिए जो heavy rainfall warning yellow warning के साथ कवर हो रहा है। दाहोद, पंचमहल, माहीसागर, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, डांग, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली और तापी के लिए दिया गया है।
દરમિયાન સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના જણાવ્યા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો બે તાલુકામાં વરસાદ થયો છે, જેમાં સૌથી વધુ મહીસાગરના લુણાવાડામાં અઢી ઇંચ જેટલો વરસાદ થયો હતો. આ ઉપરાંત ડેડિયાપાડામાં બે ઇંચ, ઝઘડિયા, ધંધુકા, અમીરગઢ, ઉમરપાડા, તિલકવાડા અને વ્યારામાં દોઢ ઇંચ જેટલો વરસાદ, તો શિનોર, ખાનપુર, શહેરા, કપરાડા, સંતરામપુરમાં એકથી સવા ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. Ahmedabad માં ચાર કરોડના નશીલા પદાર્થ સાથે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે એક યુવતીની ધરપકડ કરી છે. Ahmedabad જિલ્લાના અમારા પ્રતિનિધિ જણાવે છે કે બેંકોકથી આવેલી એક યુવતીએ Ahmedabad હવાઈ મથકે પોતાની બેગ ખોવાઈ ગઈ હોવાની ફરિયાદ કરી હતી. બેગ મળી આવતા કસ્ટમ વિભાગે યુવતીને જાણ કરી હતી, પરંતુ યુવતી હાજર ન થતા કસ્ટમ વિભાગે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની મદદથી યુવતીને પકડવામાં આવી હતી. તપાસ કરતા યુવતીની બેગમાંથી ચાર કિલોગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. આ ગાંજાની બજાર કિંમત આશરે ચાર કરોડ રૂપિયા જેટલી થાય છે. ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. જાફરાબાદ દરિયામાં થયેલી બોટ દુર્ઘટનામાં ગુમ થયેલા માછીમારોના પરિવારજનોને રાજ્ય સરકાર તરફથી સહાય મળશે. જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ પીડિત પરિવારોની મુલાકાત લીધી હતી. મુલાકાત બાદ મંત્રી બાવળિયાએ જાફરાબાદ તાલુકા પંચાયત કચેરી ખાતે વિવિધ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. તેમણે મૃતક ખલાસીના પરિવારને રાજ્ય સરકારની સહાય તાત્કાલિક મળે તે માટે સૂચના આપી હતી. ભારે વરસાદ અને તોફાની પરિસ્થિતિમાં જાફરાબાદ દરિયામાં ત્રણ માછીમારી બોટોના અગિયાર માછીમારો ગુમ થયા હતા. પીપાવાવ કોસ્ટગાર્ડના બે શીપ અને ચાર હેલિકોપ્ટર દ્વારા વીસ ઓગસ્ટથી શોધખોળ શરૂ કરવામાં આવી હતી. ગુમ થયેલા અગિયાર માછીમારોમાંથી અત્યાર સુધીમાં બે માછીમારોના મૃતદેહ મળી આવ્યા છે. દરમિયાન પોરબંદરના નવી બંદર પોલીસ સ્ટેશનમાં ચાર જેટલા ખલાસીઓ દરિયામાં ગુમ થયા હોવાની જાણવાજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રમેશભાઈ વાવણિયાએ નવી બંદર પોલીસ મથકમાં જણાવ્યા મુજબ તેમના સહિત કુલ નવ જેટલા ખલાસીઓ મુરલીધર નામની બોટ લઈ દરિયામાં માછીમારી કરવા ગયા હતા. તેઓ રાજપરા બંદરથી આશરે પંદરથી વીસ નોટિકલ માઇલ દૂર માછીમારી કરતા હતા ત્યારે ખરાબ હવામાનને કારણે દરિયામાં મોજું આવી જતા બોટ પલટી મારી ગઈ હતી, જેમાં તમામ ખલાસીઓ ડૂબી ગયા હતા. વિજયભાઈ ચુડાસમા, ચિથરભાઈ બારૈયા, વિનોદ કાળુભાઈ ભમણિયા અને પ્રદીપ ચુડાસમા નામના ચાર ખલાસીઓ પાણીમાં ગુમ થઈ ગયા હતા. આ તમામ ખલાસીઓની શોધખોળ કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી narendra modi એકત્રીસ ઓગસ્ટે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમની એકસો પચીસમી કડી હશે. લોકો ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય દ્વારા કાર્યક્રમ માટે પોતાના વિચારો અને સૂચનો મોકલી શકે છે. તેઓ narendra modi એપ અથવા my GOV portal દ્વારા ઓનલાઇન પણ સૂચનો મોકલી શકે છે. આગામી કડી માટે સૂચનો ઓગણત્રીસ ઓગસ્ટ સુધી સ્વીકારવામાં આવશે. વિશ્વ પ્રસિદ્ધ સુરેન્દ્રનગર જિલ્લાનો તરણેતરનો મેળો આજે સમાપ્ત થશે. આજે ઋષિ પંચમી અને મેળાના ત્રીજા દિવસે પણ વિવિધ સ્પર્ધા યોજાશે. સાંભળીએ એક અહેવાલ.
તરણેતરના મેળાનો આજે ત્રીજો દિવસ છે. આજે ઋષિ પંચમી છે અને તરણેતરનો મેળો જેમના સાનિધ્યમાં યોજાય છે તે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં આવેલા કુંડમાં ઋષિ પંચમીએ સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. ગઈકાલ સાંજથી જ ઘણા બધા ભાવિકો તરણેતર પહોંચી ગયા છે અને વહેલી સવારે સ્નાન પૂજા કરી મેળો માણશે. સાડા આઠ વાગ્યે લખતર સ્ટેટના ઝાલા યશપાલસિંહજીના વરદ હસ્તે ધ્વજારોહણ કરાશે. સુરેન્દ્રનગરથી દિનેશ પરમાર.
જો કે ગઈકાલે વૈવિધ્યસભર સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં ગ્રામીણ ઓલિમ્પિકમાં લાડુ સ્પર્ધામાં રસાકસી સર્જાઈ હતી. ભારે ભીડ વચ્ચે વિંછિયા તાલુકાના ઓરી ગામના બળવંતભાઈ રાઘવાણી ત્રીસ મિનિટમાં ત્રીસ લાડુ ઝાપટીને પ્રથમ ક્રમે વિજેતા રહ્યા હતા. Ahmedabad માં રમાઈ રહેલી રાષ્ટ્રમંડળ વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં ગઈકાલે પુરુષોના એકોતેર કિલોગ્રામ વર્ગમાં અજીત નારાયણે સુવર્ણચંદ્રક અને નિરૂપમા દેવી સોરામે મહિલાઓના ત્રેસઠ કિલોગ્રામ વજનમાં રજત ચંદ્રક જીત્યો હતો. છવ્વીસ વર્ષના અજીતે કુલ ત્રણસો સત્તર કિલોગ્રામ વજન ઉંચકીને ટોચનું સ્થાન મેળવ્યું હતું. સાથે જ તેણે નવો રાષ્ટ્રમંડળ વિક્રમ પણ બનાવ્યો હતો. જ્યારે નિરૂપમા દેવી કુલ બસો સત્તર કિલોગ્રામ વજન ઉંચકી બીજા સ્થાને રહ્યા હતા. ચોવીસ વર્ષના નિરૂપાએ ક્લીન એન્ડ જર્ક પ્રદર્શનને અગાઉના રાષ્ટ્રમંડળ વિક્રમને પણ પાછળ છોડી દીધો હતો.
નવસારી જિલ્લાના કુંભાર ફળિયાના જીતુ પટેલ આજે આત્મનિર્ભર ભારતના પ્રધાનમંત્રીના સપનાને સાકાર કરી રહ્યા છે. શિક્ષકની નોકરી છોડી આજે તેઓ શેરડીના રોપા તૈયાર કરી તેને વેચીને મબલખ કમાણી કરે છે. તેઓ અન્યને રોજગારી પૂરી પાડી કૃષિ ક્ષેત્રમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. પ્રસ્તુત છે એક અહેવાલ.
ચિત્રકળાના શિક્ષકની નોકરી છોડી જીતુભાઈએ શેરડીના રોપા તૈયાર કરવાનું કામ શરૂ કર્યું અને આજે તેઓ પચાસથી વધુ લોકોને વર્ષે દસ લાખ રૂપિયાથી વધુની રોજગારી આપે છે. સામાન્ય રીતે દક્ષિણ ગુજરાતમાં શેરડીની ખેતી વધુ થાય છે. ખેડૂતો શેરડી રોપવા માટે મહારાષ્ટ્રના કોલ્હાપુરથી રોપા મંગાવતા હોય છે. એ જાણ્યા બાદ જીતુભાઈએ ટીસ્યુ પદ્ધતિ શીખીને ઘર આંગણે રોપા બનાવવાનું શરૂ કર્યું છે. ગયા વર્ષે તેમણે ચાલીસ લાખ શેરડીના રોપા તૈયાર કરી અઢી લાખ રૂપિયે એક રોપો વેચીને લગભગ એક કરોડનો વ્યાપાર કરી આત્મનિર્ભર બન્યાનો સંતોષ લીધો હતો. અશોક પટેલ, પીટીસી, નવસારી.
રાજ્યભરમાં ગણેશ ઉત્સવની શ્રદ્ધા, આનંદ અને ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં પણ ગણેશ ચતુર્થીની વિવિધ મંડળો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. દિયોદર નગરે ગજાનંદ યુવક મંડળ ગણેશ ચતુર્થી મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગણપતિ મંદિરે યજ્ઞ કરવામાં આવ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે Ahmedabad માં વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક સંમેલનનો આરંભ કરાવશે. બેંકોકથી આવેલી યુવતી ચાર કરોડના નશીલા પદાર્થ સાથે Ahmedabad એરપોર્ટ પરથી ઝડપાઈ. જાફરાબાદના દરિયામાં ડૂબેલા માછીમારોના પરિવારજનોને તાત્કાલિક સહાય ચૂકવવા તંત્રને સરકારની સૂચના. આજે ઋષિ પંચમીના પાવન પર્વે ધ્વજારોહણ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે વિશ્વ પ્રસિદ્ધ તરણેતર મેળાનું સમાપન થશે. અને Ahmedabad માં આયોજિત રાષ્ટ્રમંડળ વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં ભારતીય ખેલાડી અજીત નારાયણે સુવર્ણચંદ્રક જીત્યો. આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણી Ahmedabad વડોદરા. હવે પ્રસ્તુત છે ગુજરાતી ગીતો. કાર્યક્રમની શરૂઆત કરીશું સોનિક સુથારે ગાયેલી પ્રીતમની રચનાથી.